નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા શહેર સતત શિક્ષણમાં અવ્વલ નંબરે રહીને શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બાર પરીક્ષામાં મોડાસાની ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી મોડાસાની ન્યૂ લીપ ઇન્ટરનેશનલ સ્કૂલની કોમર્સની વિદ્યાર્થીની વૈદેહી પટેલે સાતસોમાંથી છસો એકોતેર ગુણ મેળવીને પંચાણું પોઈન્ટ પંદર ટકા અને અંગ્રેજી માધ્યમની વિદ્યાર્થીની જૈન ટીશાએ સાતસોમાંથી છસો બત્રીસ ગુણ મેળવીને નેવું પોઈન્ટ અઠ્યાવીસ ટકા અને પ્રાપ્ત કરીને અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવીને સ્કૂલનું, માતા પિતા, સમાજનું તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું છે. ત્યારે કોમર્સ અને અંગ્રેજી માધ્યમમાં લીપ ઇન્ટરનેશનલ સ્કૂલની બંને દીકરીઓએ જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતા ન્યૂ લીપ સ્કૂલના ટ્રસ્ટી હરેશભાઈ પટેલ, ગુજરાતી માધ્યમના આચાર્ય વિજયભાઈ પટેલ તેમજ કોમર્સ વિભાગના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ જાવેદ સુથાર તથા સફીકભાઈ તેમજ અંગ્રેજી માધ્યમના આચાર્ય ડોક્ટર દીપ્તિ મહેતા બંને દીકરીઓને મોઢું ગળ્યું કરાવીને જીવનમાં સદા પ્રગતિ કરો તેવા આશીર્વાદ સાથે ન્યૂ લીપ સ્કૂલનું નામ રોશન કરવા બદલ ખુશી વ્યક્ત કરી હતી.
હું વૈદેહી દશરથભાઈ પટેલ, હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું અને આજે હું એટલે કે બે હજાર પાંચની અંદર ધોરણ બારની બોર્ડની એક્ઝામ આપી હતી અને ગઈકાલે જ એનું રિઝલ્ટ હતું. તો મેં સમગ્ર અરવલ્લી જિલ્લાના અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને સમગ્ર સ્ટેટના અંદર ટોપ ટેનમાં રહી છું, કે એનો જે એક શ્રેય મારા પિતાજીને જાય છે, કે જેમણે આજે ખેતીની સાથે સાથે મારી પાછળ મહેનત કરી અને એમનો આ અથાગ પરિશ્રમ છે. અને હું પણ આ જ રીતે, અને એક જ મેઇન વસ્તુ છે કે હું સોશિયલ મીડિયાથી દૂર રહી અને કન્ટિન્યુઅસ હું મારું આ પરફોર્મન્સ આપતી રહ્યું છું, કે જેના કારણે હું આ સફળતા પ્રાપ્ત કરી શકી છું. અને એ માટે પહેલાં તો હું મારા માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું અને ત્યાર પછી મને સાથ સપોર્ટ કરનારા એટલે કે ન્યૂલીપ સ્કૂલના ટ્રસ્ટીજી એવા હરીશ સર, તેમજ પ્રિન્સિપલ સર વિજય સર, તેમજ કોમર્સ ડિપાર્ટમેન્ટ એટલે કે ફોરેવર ઇન્સ્ટિટ્યૂટના એચઓડી એવા જાવેદ સર અને સમગ્ર શિક્ષક મિત્રકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે મારા પાછળ મહેનત કરી, સપોર્ટ કરી અને મને આ મુકામ સુધી પહોંચાડી છે. અને અંતે પણ હું એટલું જરૂર કહીશ કે આ જ રીતે જીવનમાં હું આગળ વધતી રહીશ, પ્રગતિ કરતી રહીશ અને મારા માતા પિતા અને આ જ રીતે શિક્ષકોનું પણ નામ રોશન કરતી રહીશ. Thank you.
બીજા જે તમારા જેવા વિદ્યાર્થીઓ છે એમના માટે શું મેસેજ છે?
બીજા જે વિદ્યાર્થીઓ છે એમના માટે હું એટલું કહેવા માગું છું કે જે તમારે કઈ રીતે તૈયારી કરવી છે, કેટલા દિવસ માટે તૈયારી કરવી છે, કે કોઈ પણ કોન્સેપ્ટ છે કે આપણે કેટલા દિવસમાં પૂરો કરીએ એ માટે પહેલાં તો નક્કી હોવું જોઈએ. અને કોઈ પણ સબ્જેક્ટ આપણે જ્યાં સુધી કોન્સેપ્ટ ખબર ના પડે ત્યાં સુધી આગળ ન વધવું જોઈએ. કોન્સેપ્ટ ખબર પડે ત્યાર પછી જ આપણે આગળ વધવું જોઈએ. એટલે પહેલાં છે કે આપણો કોન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ કોઈ પણ સબ્જેક્ટના અંદર.
मैं टीशा अशोक जैन, मैं बहुत ही थैंकफुल हूँ कि फॉरएवर और न्यू लीप स्कूल में पढ़ रही हूँ, क्योंकि इस वजह से मेरा अरवल्ली डिस्ट्रिक्ट में फर्स्ट रैंक आया with ninety eight point seven seven percentile and ninety percentage.
मेरे को स्कूल वालों ने बहुत ही हेल्प किया। स्पेशली मेरा अकाउंट्स में हंड्रेड आउट ऑफ हंड्रेड आया और स्टेट के लिए मेरे को बहुत ही मोटिवेशन मिला और इन दोनों सब्जेक्ट्स में जावेद सर और शफीक सर, उन दोनों ने मेरी बहुत ही मदद की। एंड उन्होंने एक चीज़ सिखाई हमें कि हमें कंसिस्टेंसी मेंटेन करनी चाहिए, जिससे हम लाइफ में सक्सेस पा सकते हैं। So I always make consistency for my key point of successness. So आगे जाके मैं जो भी गोल्स अचीव करूँगी, उसका मैं मेन मेन अचीवमेंट के लिए मैं मेन क्रेडिट मेरे forever and new leap school के टीचर्स को ही देना चाहूँगी। और मेरे मम्मी पापा ने मेरे को बहुत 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 सपोर्ट किया। मेरी मम्मा ऑलवेज सपोर्ट्स मी लाइक कि तू कर लेगी और मेरे पापा के सेक्रीफाइसेस मुझे हमेशा याद रहेंगे कि वो जल्दी सुबह उठकर मुझे बस स्टेशन तक पहुंचाने आते थे, ताकि मेरी स्टडी में कोई भी कमी ना रहे। So thank you very much.
New leap international સ્કૂલની અંગ્રેજી માધ્યમમાં અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવનાર ધનસુરાની ટીશા જૈનના પિતા, જે વેપાર ધંધા સાથે અને કોમર્સમાં અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવનાર કોલાવડા ગામના ખેડૂત પુત્રી વૈદેહી પટેલ અવ્વલ નંબરે તેમજ સમગ્ર ગુજરાતમાં ટોપ ટેનમાં આવતા માતા પિતાને અને શિક્ષકોને આશીર્વાદ લેતા ખુશીના આંસુઓથી ભાવવિભોર બની ગઈ હતી. અને સમાજમાં દીકરા અને દીકરી વચ્ચે ભેદભાવ ન રાખતા દીકરીએ દીકરા સમોવડી છે તેવું ઉત્તમ ઉદાહરણ બંને વિદ્યાર્થીનીઓએ સમાજને પૂરું પાડ્યું હતું.
નમસ્કાર, હું વિજય પટેલ, પ્રિન્સિપલ, ન્યૂલીપ ઇન્ટરનેશનલ સ્કૂલ, મોડાસા. ગતરોજ ધોરણ બાર કોમર્સ સામાન્ય પ્રવાહનું જે પરિણામ આવ્યું, જેમાં અમારી શાળાની વિદ્યાર્થીની પટેલી વૈદેહી દશરથભાઈ, જે અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી છે, જેને રાજ્ય કક્ષામાં પણ ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું છે. એવી જ અમારી દીકરી ટીશા જૈન, જે અંગ્રેજી માધ્યમમાં સમગ્ર અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી છે, એને પણ અંગ્રેજી માધ્યમમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો છે. આમ અમારી શાળાની બંને દીકરીઓએ અરવલ્લી જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું છે. બંને દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદનની સાથે શુભેચ્છાઓ. બે હજાર અગિયારથી અમારી શાળા મોડાસા શહેરમાં કાર્યરત છે. અમારી શાળાની અંદર કેજીથી લઈ ધોરણ બાર કોમર્સ, સાયન્સ, આમ કુલ બાવીસો બાળકો અમારી શાળાની અંદર અભ્યાસ લઈ રહ્યા છે. આદરણીય આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે થીમ છે, બે હજાર વીસથી એમણે જે નવી શિક્ષણ નીતિ અમલમાં મૂકી છે, એ અમારી શાળાની અંદર વર્ષ બે હજાર ચોવીસથી, કારણ કે આજનો યુગ યુગ છે એ ટેકનોલોજીનો છે અને એને ધ્યાનમાં લેતા અમારી શાળાની અંદર એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો નવો કોન્સેપ્ટ દ્વારા બાળકોને શિક્ષણ પીરસવામાં આવશે. અને અમારી શાળાની અંદર અમારી શાળાના ટ્રસ્ટીશ્રી દ્વારા અમારે જે શાળામાં દીકરીઓ છે એવી સો દીકરીઓને દત્તક લેવામાં આવેલી છે અને જે પાસઠ દીકરા દીકરીઓ છે કે જે શાળાની અંદર જેના માથેથી પિતાનો આશ્રય છીનવાઈ જાય છે, કે જે શાળામાં અભ્યાસ કરે છે દીકરા દીકરી, એના માતા પિતાનું અશાંતલી કંઈક મૃત્યુ થાય છે, તો એવા બાળકોને એ આદરણીય હરેશ્વર દ્વારા ડોનેટ કરવામાં આવે છે અને એવા બાળકોનો તમામ ખર્ચ એ ટ્રસ્ટી દ્વારા આપવામાં આવતો હોય છે. આમ અમારી શાળાનું વાતાવરણ ખૂબ સરસમય છે. આમ દીકરીઓને ફરીથી અભિનંદનની સાથે શુભેચ્છા.
હું Javed sir, H O D New Leap International સ્કૂલનો. હવે તાજેતર ગઈકાલે જે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું કોમર્સ વિભાગનું જે પરિણામ આવ્યું, એમાં અમારી શાળાની બે વિદ્યાર્થીનીઓ પટેલ વૈદેહી, જે ગુજરાતી માધ્યમની અંદર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, તથા અંગ્રેજી માધ્યમ ધોરણ બાર કોમર્સ અંગ્રેજી માધ્યમની અંદર જૈન ટીશા ડી, જેણે અઠ્ઠાણું પોઈન્ટ સિત્યોતેર પીઆર સાથે ઇંગ્લિશ મીડિયમની અંદર અગિયાર અંગ્રેજી માધ્યમની અંદર અરવલ્લી જિલ્લાની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. તે બદલ હું બંને દીકરીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે એમને શુભેચ્છાઓ પાઠવું છું. આ ઉપરાંત આ બંને દીકરીઓએ વિષય વાય વિષયો વિષય વાઇઝ પણ હાઈએસ્ટ માર્ક્સ મેળવ્યા છે. જેમ કે જે જૈન ટીશા છે, ઇંગ્લિશ મીડિયમની અંદર એણે એકાઉન્ટન્સી સબ્જેક્ટની અંદર સોમાંથી સો માર્ક્સ પ્રાપ્ત કર્યા છે, જ્યારે વૈદેહીએ આંકડાશાસ્ત્ર વિષયની અંદર સોમાંથી સો અને વાણિજ્ય વ્યવસ્થા જે વિષય છે એમાં પણ સોમાંથી સો ગુણ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. તે બદલ આ બંને દીકરીઓને હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું અને એમના ભવિષ્ય માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું. Thank you very much.
મોડાસાની new leap સ્કૂલના ટ્રસ્ટી હરીશભાઈ પટેલે શાળાના ધોરણ એકથી બારના જે શિક્ષણમાં ઉત્કૃષ્ટ હોય તેવી સો જેટલી વિદ્યાર્થીઓને છેલ્લા બે વર્ષથી દત્તક લઈને શિક્ષણને ઉજાગર કરવાના ઉત્તમ કાર્યને વાલીઓએ અને જિલ્લાવાસીઓએ બિરદાવ્યો હતો. અરવલ્લી જિલ્લામાં એચએસસી સામાન્ય પ્રવાહના પરિણામમાં મોડાસાની લીપ ઇન્ટરનેશનલ સ્કૂલની બંને વિદ્યાર્થીઓએ ગુજરાતી માધ્યમમાં અને અંગ્રેજી માધ્યમમાં પ્રથમ સ્થાન મેળવતા કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર નીતિન મસીહ, યશવંતભાઈ વ્યાસ અને ડાયરેક્ટર મીનાબેન પટેલ, મેનેજિંગ ડાયરેક્ટર શુભમ પટેલ, શિક્ષકો અને સ્કૂલના સ્ટાફે ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું રાગિની પટેલ, મારું ગામ કોલવડા. મારી દીકરી આજે બારમા ધોરણમાં અરવલ્લીમાં પહેલો નંબર આવ્યો એનો મને ગર્વ છે. આજે હું એના માટે એટલી મહેનત કરી કે આજ સુધી એને છઠ્ઠા ધોરણથી પહેલો નંબર આવતી રહે છે. આજે બાર સુધી એનો અભ્યાસ જગાઈ રહ્યો છે. એને હું મોબાઈલ, ટીવી, સિરિયલથી દૂર રાખી, હંમેશા મેં ચોપડી તરફ ધ્યાન દોરાઈ. એના માટે હું તત્પર રહી. એનો નાસ્તો, એની ચા, એનો સ્કૂલનો ટાઈમ, એની ટ્યુશન, એને ઘરકામથી પણ દૂર રાખી. આજ સુધીની મારી મહેનત આજે રંગ લાવી, મને ખાસ બહુ જ આનંદ થયો. એના માટે હું બધા મારા હરેશ સર જેવા સાહેબોનું હું અભિનંદન પાઠવું છું.
मैं सायली जैन, टीशा जैन की पेरेंट्स।
ट्वेल्थ स्टैंडर्ड में वो पढ़ती थी। अभी उसका रिजल्ट आया, मेरे को बहुत ही शॉकिंग न्यूज़ लगा है। अभी लग रहा है सपना सपना ही देख रही हूँ। अभी इतना मेरे को उसके ऊपर गर्व हो रहा है कि मैं आपको शब्दों में बयां नहीं कर सकती। उसका अट्ठानवे पॉइंट आ गया है परसेंटाइल। वो अरवली जिला में इंग्लिश मीडियम में फर्स्ट आ गई है। इसका सबका क्रेडिट मैं जावेद सर को देना चाहती हूँ। उसने उनके सब्जेक्ट में, अकाउंट में हंड्रेड में से हंड्रेड लाके उनको बहुत ही गर्व महसूस कर दिया है। और न्यूलिप सर, न्यूलिप स्कूल के प्रिंसिपल और ट्रस्टी हरीश सर के मैं बहुत ही थैंकफुल हूँ। उन्होंने ऑलवेज मोटिवेशन दिया है, जैसे कि दीप्ति मैम हो, all staff of New Leap School and Forever. Thank you so much.
મારું નામ પટેલ દશરથભાઈ મગનભાઈ છે. હું કોલવડા ગામનો રહેવાસી છું. હું એક ખેડૂત છું. મારી દીકરી અરવલ્લીમાં નંબર ટોપ પર આવેલ છે. તે વગર ટ્યુશને ટોપ પર છે અને તેમને મને સારો ગર્વ અનુભવ છે. તેમને તેને મારું નામ રોશન કર્યું છે અને તે સારી એવી ટોપ પર છે.
હું અશોક એમ જૈન, ધનસુરાના રહેવાસી. મારો બિઝનેસ છે, વેપાર કરું છું. મારી દીકરી ઈશા ઇંગ્લિશ મીડિયમ ન્યૂ લીપ ફોરેવરમાં અભ્યાસમાં ફર્સ્ટ નંબર આજે ગુજરાત અરવલ્લી ઇંગ્લિશ મીડિયમમાં આવી છે, અરવલ્લી ડિસ્ટ્રિક્ટમાં. એમાં મને ખૂબ ખૂબ મારી દીકરી ઉપર ગર્વ છે અને એનું આગળ ફાઉન્ડેશન સીએમાં અમદાવાદ લીધું છે, એ સક્રિય રહે. જાવેદ સર છે, એ એનું માર્ગદર્શન આપતા રહે એ મારી વિનંતી. સરસ છે છોકરી, મારી ફર્સ્ટ નંબર આવી, બહુ ખુશી આનંદ અનુભવ છું.